હેલો મિત્રો, ફરી એકવાર અમારી ચેનલમાં તમારું સ્વાગત છે અને તમે જોઈ રહ્યા છો મેલડી છોરું વાર્તા. તો મિત્રો, આપણે માતાજીના વીડિયો બધા આવે છે તો તમારે જોવાના છે કે માતાજીને કોઈ પણ તમારે પૂછવું હોય તો કેવી રીતે પૂછવાનું એ વિશે અને દોઢ કેવી રીતે લેવો એ વિશે, એવા બધા વીડિયો આપણા ચેનલમાં આવતા રહે છે. અને મિત્રો, આપણે વિડીયોની આપણા ચેનલમાં ઘણા બધા વીડિયો હતા પણ ડિલીટ કરવા પડે કે કે યુટ્યુબમાં કોઈ પ્રોબ્લેમ આવ્યા પછી મારે રિયુઝ કોન્ટેન્ટ મળતો હતો એટલે હું બધા વીડિયો ડિલીટ મારી દીધા છે. તો ઘણા લોકોને પૂછવું હોય કે માતાજીથી વાત કેવી રીતે કરવી, તો મિત્રો દાખલા તરીકે કે તમે કોઈ રમેણનું વાયક આવ્યું હોય તો રમેણમાં તમારે જવું હોય તો રજા કેવી રીતે લેવાની એ તમને જણાવી દઉં. તો મિત્રો, જો તમારે કંઈ કંઈ પણ જગ્યાએ જવું હોય અને માતાજીને પૂછવું હોય તો તમારે પહેલાં જે અગરબત્તી હોય માતાજીને દીવા ધૂપ કરી, દીવા ધૂપ ના હોય તો બે હાથે પગે લાગી અને માતાજીને પૂછવાનું છે કે મારે રમેણમાં જવું છે, માં વાયક આ મળ્યું છે, પણ તમે કહેતા હોય, તમે દોઢ આપતા હોય તો હું જાઉં. તો એ રીતે તમારે પૂછવાનું રહેશે અને તમે પૂછશો એ પ્રમાણે તમારે કલમ લેવાની છે કે માં હું જાઉં તો તમે રાજી ખુશી મને એક જ પલવારમાં તમે મને દોઢ આપી દો. તો મિત્રો, તમને ખબર ના પડતી હોય કે દોઢ કેવી રીતે લેવો અને કેવી રીતે માતાજીને પૂછવું, તો મિત્રો જો દોઢ લેતા તમને ના આવડતું હોય તો આપણી કોમેન્ટની અંદર તમે જણાવી દેજો. તો આપણે દોઢ લેવાનો કેવી રીતે છે આપણે લાઈવ પ્રૂફ સાથે વીડિયો સાથે તમને દેખાડીશું મિત્રો. તો તમારે પહેલાં એમ પૂછવાનું છે કે માતાજી મારે આ જગ્યાએ જવું છે, રમેણ હોય કે કંઈ પણ જગ્યાએ તમારે જવું હોય પણ તમને એવું લાગતું હોય કે ન જવું જોઈએ તો કે માતાજીને પૂછીને જઈએ. તો મિત્રો, તમારે માતાજીને પૂછવાનું છે કે આ જગ્યાએ હું જાઉં છું તો માં તમે દોઢ આપો, તો તમને દોઢ મળે તો જવાનું. અને બે વખત કલમ તૂટે અને ત્રીજી વખત આવે તો મિત્રો તમારે જવાનું નથી. કેમ કે મિત્રો તમારે માતાજીનું કહેવું એમ હોય કે તમે ન જ જાઓ, કેમ કે એમને કંઈક દેખાણું હોય તો તમને ના પાડ્યું હોય. તો આ રીતે તમે પૂછી શકો છો. અને ઘણા લોકો એમ કહે છે કે તમે વીડિયો બનાવો છો પણ ખાસા દિવસ પછી વીડિયો અપલોડ કરો છો, પણ મિત્રો હું વીડિયો બધા ડિલીટ મારી ગયા છે, ડિલીટ મારી દીધા છે, એ માટે મને વીડિયો બનાવવામાં હાલ ફોકસ જ નથી મળતો કે વીડિયો બનાવું. તો મિત્રો તમે કોમેન્ટની અંદર જણાવજો તો આપણે માતાજીની વાર્તાઓ લાવીશું અને નવી નવી વાર્તાઓ તમને કહીશું. તો મિત્રો એના માટે તમારે કોમેન્ટની અંદર વાર્તા લખી અને કોમેન્ટ કરવાની છે. તો માતાજીની વાર્તાઓ અને જે પણ માતાજીની તમે નામ લખશો એ માતાજીની આપણી વાર્તા લાવીશું, બરાબર. તો મારા વિડીયોને તમે લાઇક ના કર્યા હોય તો લાઇક કરી દેજો, શેર ના કરે શેર કરી દેજો, સબસ્ક્રાઈબ ના કરે તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ઘણા મિત્રો ઘણા લોકો એમ કહે છે કે પાઠમાં જોવાનું કે માળામાં. તો મિત્રો તમારે કંઈ પણ જવું હોય તો તમારી પાસે એક માળા હોવી જોઈએ.
કેમ કે મિત્રો, માળા હોય તો તમે તરત જ તરત જ તમે લઈ શકો છો. દોઢ લેવો હોય તો, અઢીની કલમ લેવી હોય તો. તો મિત્રો, ઘણા લોકોને અઢીની કલમમાં પણ ખબર પડતી નથી. તો મિત્રો, હું તમને જણાવી દઉં કે એ તમને ખબર ના પડતી હોય તો પણ કોમેન્ટની અંદર જણાવી દેજો, કેમ કે ફરી આપણે એક વીડિયો બનાવી દઈશું, એ પણ લાઈવ, બરાબર? તો તમને પણ કોઈ પણ પૂછવાનું રહી જતું હોય તો પણ કોમેન્ટની અંદર જણાવી દેજો, કેમ કે આપણે ઘણા બધા વીડિયો બનાવ્યા હતા. જે આપણા જૂના સબસ્ક્રાઈબરો છે એમને બધી ખબર છે કે આપણે જૂના વીડિયો ઘણા હતા, પણ બધા જ ડિલીટ મારી દીધા છે. તો મિત્રો, આ વિડીયોની અંદર તમે સપોર્ટ કરો, જેથી કરીને કે આપણને ખબર પડી જાય. તો મિત્રો, જો ઘણા લોકોને માતાજી કલમ નથી આપતી, દોઢ ના મળે, કંઈ હા કે નાનો પણ જવાબ નથી મળતો, તો મિત્રો એનું પણ કારણ હોઈ શકે છે. એ પણ તમને કોમેન્ટ કરી દેજો, એ પણ આપણે જણાવીશું. અને આપણે કોઈને એવું કહેતા નથી કે તમે એ કરવાનું જ, પણ જે માતાજીને માનતા હોય એમને માટે કહું છું કે તમે માતાજીને પ્રસન્ન કરવા માટે શું શું કરવું જોઈએ એ પણ વિડીયોની અંદર હું તમને જણાવીશ. પણ આ વિડીયોને તમારે પહેલાં લાઇક કરવાનું છે, શેર કરવાનું છે, સબસ્ક્રાઈબ કરવાનું છે, જેથી કરીને.